બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજનું કરુણ ભજન છે સીતા માતાની કહાની. રામ જેવા સ્વામી પણ સુખડા ન પામી. તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. રામ રાજા બન્યા તો ધોબીએ વાત જાણી. તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. લક્ષ્મણે રથ જોડ્યા, મને રથમાં બેસાડી, મને વન મૂકી આવ્યા, આ સીતાની કહાની. રોઈ રોઈ થાકી, મારી કોને કરવી વાત? તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. ઋષિ સામા આવ્યા, ઋષિ પત્ની પણ સામા આવ્યા, મને બેટી કઈ બોલાવી, આ સીતાની કહાની. નથી મારે પિતા ને નથી મારે માતા, મને વનમાં એકલી મેલી, આ સીતાની કહાની. ધરતી મારી માતા, આકાશ મારા પિતા, મારે કોને કરવી દુઃખની વાત, આ સીતાની કહાની. નથી મારે દાદા, નથી મારે મામા, મારે કોને દુખડા કહેવા, આ સીતાની કહાની. પ્રિય મારા દાદા ને ચંદ્ર મારા મામા, મારા દુઃખ કોને કહેવા, આ સીતાની કહાની. એક માસ વીત્યો, બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા, આ સીતાની કહાની. નવ નવ માસ વીત્યા, હું મનમાં મૂંઝાણી, મારે કોને કેવી વાત, આ સીતાની કહાની. જંગલની ઝૂંપડીએ મારે બબ્બે પુત્ર જન્મ્યા. તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. બબ્બે પુત્ર જન્મ્યા ને ઘર થૂતી ન પામ્યા. તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. આંકડાના દૂધની ગરથૂથી બનાવી. તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની.
બબ્બે પુત્ર જન્મ્યા ને બરોતિયા ન પામ્યા, તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. ખાખરાના પાનના મેં બરોતિયા બનાવ્યા, તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. બબ્બે પુત્ર જન્મ્યા તે પારણિયા ન પામ્યા, તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. વડની વડવૈયો ને પારણિયા બનાવ્યા, તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. પારણિયા બંધાવ્યા, મારા પુત્રને પોઢાડ્યા, તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. મોટા કરતા કરતા મેં હાલરડા તો ગાયા, તમે સાંભળો મારી બહેનો આ સીતાની કહાની. દશરથ જેવા દાદા અને જનક જેવા નાના, તેની આંગળીએ ન મળ્યા આ સીતાની કહાની. કૌશલ્યા જેવા દાદી ને સુનૈયા જેવા નાની, એને ખોડે ન ખેલ્યા આ સીતાની કહાની. લક્ષ્મણ જેવા કાકા, ઉર્મિલા જેવા કાકી, એના લાડ કોણ ન પામ્યા આ સીતાની કહાની. ઋષિ મારા પિતા, ઋષિ પત્ની મારી માતા, એવું સુખ અમને આપ્યા આ સીતાની કહાની. ધરતી મારી માતા, મને મારગડો રે આપો, મને ખોડે તમે રાખો આ સીતાની કહાની. ધરતીમાંથી જન્મ્યા ને ધરતીમાં સમાયા, અમે કદીએ સુખ ન પામ્યા આ સીતાની કહાની. સીતાની કહાની જે નારી હૃદયે રાખે, એને કદીએ દુઃખ ન આવે આ સીતાની કહાની. સીતાની કહાની કોઈ સાંજ સવારે ગાશે, એને સપને દુઃખ ન આવે આ સીતાની કહાની, આ સીતાની કહાની. શ્રી રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી જય.